Hi friends, welcome to my channel Kavya Jani and Kavan Jani. આજે મને મારો જૂનો ટીટીએનસીનો સીવણનો ચોપડો મળ્યો અને તેમાં બહુ જ ઇઝી રીતે ડાયાગ્રામ સમજાવેલ છે, તો મને થયું કે આ ચોપડાના ડાયાગ્રામનો વિડીયો બનાવીને અપલોડ કરું તો ઘરે બેસીને પણ બહેનો મફતમાં સીવણ શીખી શકશે અને બહાર પૈસા ખર્ચવાની જરૂર નહીં પડે. એ પણ પોતાના સમયે, રાત્રે, સવારે, બપોરે, ગમે ત્યારે સમય મળે ત્યારે સીવણ શીખી શકે છે. હવેથી અમે નવી series શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં સાઠ જેટલા ડાયાગ્રામ છે. તેમાં લંગોટ લાળિયાથી માંડીને jawahar jacket સુધીના તમામ, બાળકોથી માંડીને સ્ત્રીઓ અને પુરુષોના તમામ કપડાના ડાયાગ્રામ શીખવાડવામાં આવશે અને તેની સિલાઈ કેવી રીતે કરવી તે પણ શીખવાડવામાં આવશે. તમે TTNC કરતા હોય કે ફેશન ડિઝાઇનિંગનો કોર્સ કરતા હોય તો પણ તમને આ series ખૂબ જ ઉપયોગી થશે. અને જો તમે આ series જોવા માંગતા હો તો અમારી ચેનલ Kavya Jani એન્ડ Kavan જાનીને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુવાળા ઘંટીના નિશાનને દબાવવાનું ભૂલતા નહીં, જેથી હું નવો વિડીયો મૂકું એ તમને તરત જ મળી જાય.